ભક્તો ભક્તો પોતપોતાનું સ્થાનને ગ્રહણ કરી લેશો. બહુ સરસ વાલા ભક્તો, આજે બપોરના સમયમાં અદ્ભુત દિવ્ય મહિલા મંચનું પણ જે આયોજન કરવામાં આવ્યું સાથો, ત્યારે એ બહેનોને પણ આપણે એકવાર જોરદાર તાલીથી વધાવીએ. ધામોધામથી સંતો પણ જ્યારે વાલા ભક્તો આપના મહોત્સવની અંદર પધારતા હોય અને સૌ ભક્તોને રૂડા આશીર્વાદ પાઠવતા હોય ત્યારે ખરેખર અતિ અતિ આનંદ થાય. એ પૂર્વના કઈ કેવા મોટા ભાગ્ય હશે ત્યારે આપના ગામની અંદર એ બધો એ કહેવાય ને કે ધામો ધામથી સંતો પધારી રહ્યા છે. બાકી એક એક સંતોને બોલાવાય ને તો એ તો તમે તમારા ઘરે કંઈક પ્રસંગ હોય ને બોલાવો તો તમને ખબર હોય કે કેટલી તકલીફ પડે, કારણ કે બધી સગવડતા કરવાની, બધી વ્યવસ્થા કરવાની, એટલે ઘણી બધી તકલીફો રહે. પણ તેમ છતાંય તમારો ભાવ ને પ્રેમ જેને વશ થઈ અને આપણે ધામોધામથી જ્યારે સંતો પધારી રહ્યા છે, આપણને સૌને એ રૂડા આશીર્વાદ પાઠવતા હોય ત્યારે આપને છે ને એ જ સમજવું કે આપના પૂર્વના કઈ કેવા મોટા ભાગ્ય હશે, એ જે પુણ્ય પ્રતાપે આપણને આ સહેજે લાભ મળે છે. ભગવાનના શ્રીચોમાં પ્રાર્થના કરીએ કે આ જેટલો લાભ મળે એટલો લાભ લઈ આપણે આપના જીવનને ધન્ય બનાવી લઈએ. જય સ્વામિનારાયણ. છોકરાઓ જય સ્વામિનારાયણ. આવો વાતો અને ધમાલ મસ્તી ના કરતા. હા હા, પૂજ્ય શાસ્ત્રીજી જ્યારે રૂક્ષ્મણી વિવાહ આવે અને તમને બધાને એ જ્યારે નાચવાનું કૂદવાનું કે ત્યારે તમારે જેટલું નાચવું કૂદવું હોય તેટલું નાચજો કૂદજો, પણ અત્યાર નહીં. હા, છ વાગે આવશે આપણે, શાંતિ ત્યાં લગીન જાળવજો. શું કહ્યું? બરાબર? પાંચ વાગ્યાની આસપાસ વાલા ભક્તો આપના ધોલેરા ધામથી પણ પૂજ્ય કોઠારી સ્વામી, આસિસ્ટન્ટ કોઠારી શ્રી જેવો સંતો પણ પધારશે. માટે દરેક ભક્તોને કરબદ્ધ વિનંતી છે કે આપને ખરેખર ભાગ્યશાળી તો છીએ જ, ત્યારે વિશેષ સમય નહીં લેતા આવો પૂજ્ય વક્તાશ્રીના શ્રીચોમાં આપને સૌ સાથે મળી પ્રાર્થના કરીએ. અદ્ભુત ભગવાનના જે દિવ્ય ચરિત્રો છે એ ચરિત્રોનું રસપાન કરાવશો. તો વક્તા શ્રી પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી હરિપ્રસાદદાસજી સ્વામી શ્રી ગઢપુર ધામ.
સ્થિત નખ.